આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વરેણ્યમ યુથ ગ્રુપ દ્વારા જ Vadodara ના નાના બાળકોનું ટેલેન્ટ બહાર આવે તે માટે ગણેશજીની પ્રતિમા આ બનાવવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં નાના બાળકો, દોઢસોથી વધુ બાળકો ભાગ લીધો છે. અલગ અલગ જગ્યા પર શ્રીજીની પ્રતિમા બનાવવામાં આવી છે.
આજે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara વરેણ્યમ યુથ ગ્રુપ યુવા પ્રકોષ્ઠ દ્વારા સુભાનપુરા વિસ્તારની અંદર આ ગ્રાન્ડ ગાયત્રી હોલની અંદર ગાયત્રી પરિવારના જે શાંત ક્રાંતિકારી આંદોલનો છે એમાંનું એક આંદોલન અમારું એક વિશેષ વૃક્ષારોપણ પર્યાવરણ બચાવો એ અંતર્ગત આજે ઇકો ફ્રેન્ડલી ગણપતિનું આયોજન કરવામાં આવ્યું છે. ઇકો ફ્રેન્ડલી ગણપતિનું અહીંયા ઇવેન્ટ્સ કરવામાં આવી છે. બાળકોની અંદર એક પર્યાવરણ પ્રત્યે પ્રેમ જાગૃત થાય અને આપણે પર્યાવરણને કઈ રીતના બચાવી શકીએ એ વાત બાળકોને સમજાવી અને આજે માટીના ગણપતિ બનાવવાની ટ્રેનિંગ આપી છે. અને ખૂબ સુંદર આજે દોઢસોથી પણ વધારે બાળ સંસ્કાર શાળાના બાળકો અહીંયા આ ટ્રેનિંગ લીધી છે અને ખૂબ સુંદર અલગ અલગ કૃતિઓ ગણપતિ દાદાની બનાવી છે. સાથે સાથે ગણપતિ દાદાને પ્રાર્થના પણ કરી છે કે અમારી અંદર વિવેક જાગૃત થાય. એની સાથે બાળકોને એ પણ માર્ગદર્શન આપવામાં આવ્યું કે જ્યારે ગણપતિ દાદાનું તમે વિસર્જન કરો બે દિવસે, પાંચ દિવસે, સાત દિવસે કે દસ દિવસે, તો એ કુંડાની અંદર વિસર્જન કરવાનું ને એ જ માટીની અંદર તમારે તુલસીનો છોડ રોપી અને રોજ એ છોડની અંદર ભગવાન સૂર્યની સમક્ષ ઊભા રહી ગાયત્રી મંત્ર બોલી અને ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવો. આ વાત બાળકોને સમજાવવામાં આવી છે. અને આ જે બાળકો છે અમારા ગાયત્રી પરિવારના બાળ સંસ્કાર શાળાના બાળકો છે. અલગ અલગ વિસ્તારોમાંથી આ બાળકો અહીંયા આવ્યા છે અને ખૂબ સુંદર કૃતિઓ રજૂ કરી છે બાળકોએ. એક બાળકોની અંદર જે કંઈ ટેલેન્ટ હતી એ આજે બહાર લાવવામાં આવી છે. અને વરેણ્યમ યુથ ગ્રુપ યુવા પ્રકોષ્ઠ સમગ્ર ગાયત્રી પરિવાર અને બાળ સંસ્કાર શાળાના સંચાલકોનો પણ ખૂબ ખૂબ આભાર માને છે, કારણ કે એ લોકોના સહયોગ થકી જ અમે આ આયોજનને સફળ બનાવી શક્યા છે. અને વિશેષમાં પુરોહિત પરિવાર જે છે અને અમારા આખા આ આંદોલનની અંદર વધારેમાં વધારે અમારા શાંતિકુંજ કેન્દ્રના બાળકો છે, પાંત્રીસ બાળકો અમારા મીનાક્ષીબેન કાબરિયાબેન દ્વારા જે બાળ સંસ્કારો શાળાઓ ચાલી રહી છે, વધારેમાં વધારે બાળકો ત્યાંના આવેલા છે. એટલે અમને બહુ ગર્વ છે કે અમારા વિસ્તારની અંદર આટલું સુંદર કાર્ય થયું છે.